સારું. એ પકોડી આવી ખાલી. બ રંગ સેડાર. ધૂમ ધૂમ ટુક ટુક ટુમ ધૂમ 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 ધૂમ. આ તો ગાડી ગાડી. જેસીબી જેસીબી મારી આ પડી.
એ ગોડા, એ ગોડા,
મારું
એ ગોડા, એ ગોડા, લે લે, ફોન પકડ, ફોન પકડ, ફોન પકડ.
પાડો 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 પાડો.
બાબા બાબા મારો દીકરો પાડ્યો.
આડ્યો.
આ બારો.
લે તો ગોડો બીજું કોણ લે? છૂટા દે, છૂટા દો.
એ બારો બારો, તું જતો રે મારો બાબા.
અરે ગોડો જતો રહ્યો, જતો રહ્યો.
જો જતો લાગે તો
શી મજા ગાય કરવાની? એટલે મજા આવી ગઈ. ઓય બે ઓય, એટલે ઓય બે અંદર લાલ તો
ઓય બેવું હે.
આલે તારો
ફોન ફોન લાવજો પેલા મારો. મને પેલા
મજા આવી ગોડે ગાય કરવાની.
મજા આવી જાય કામ કરવાની.
મને ગીત મને ગીત વાપરવા દેવાનું તું તારા.
એટલે લાલભા, અરે ગોડો આ બાજુ નહીં હર્યો, હવે ચી બાજુ ગયો હશે?
બોલો બોલો.
બધી બાજુ જોઈએ છે, કોકને પૂછીએ હેડો.
આ છોકરો બેઠો એમને જ પૂછી લઈએ હેડો.
જે પૂછીએ.
એટલે છોકરો,
હા,
હા, ઓને જોયો તો
આ ઓને જોયો તો આ ગોડાને?
તે આ બાજુ
આમાં કાજ્યો, આમાં કાજ્યો તો
એ બાજુ જો હેડો ને બતાડો ને તો.
હેણો બતાવો અમને, હેણો હેણો.
બે હાલો, આમાં કાજ્યો બે વળંગમાં જ ગયો હીરો.
મને પેલા એમને મારે, મને મને મારે પેલા એમને. કુવાને કાંઠે તો ઘોડલો પાવા ગયો તો શું બા ઉત્સવ હોય બહુ હોય, કેમ બેઠો ઉત્સવમાં? હું જતો હોય ને બા મારા ચંપલ. હું આમ ફેરા જો ચંપલ તમને પ્યાસું નહીં આવતું.
એટલે છોકરો હેરાન તો નતો કર્યો ને તમે?
ના રે ના,
નહીં કર્યો.
આ અમને જ પૂછી જોઈએ હેડો ને.
અમને પૂછીએ હટજો.
પૂછી જો.
આ ગોડાને જોયો તો?
એટલે હોય આ ગોંડો બી હાલ જ મને આટલો ચોળીને જ આમ જો ચંપલ
એવું હે?
એવું હોય
વેણતો વેણતો.
તો તમે કોઈ મારો મારો જ નતો ને?
ના, અમે નહીં વાળ્યો.
આ તો બરોબર હેડો.
હટજો હટજો ફટાફટ.
હવે આરો ચી બાજુ જ્યો હશે? હવે આ છોકરો મારો ક્યાં જ્યો હશે?
જે બાજુ ગયો છે યાર.
ફટાફટ એને ગોતવો પડશે.
એટલે આ કોણ બોલે છે? ગોડા છે. એટલે આ તો ગોડો છોકરો લાગે છે.
એ છોકરા વાળજી.
ના, પેલા લગતે જાવ નહીં, આ તો ઓનું છે ને, આ તો ચંપલ બંપલ ચોળે મારે, એના કરતા હેડો જાવ દે.
અંજી સર આરું, અંજી સર,
એટલે આ ગોડો તો નહીં
અંજી સર આરું રે.
લે ઉભો વડીલ.
હે
લે હગા તમે
એટલે હવે તમે હાજરા તો કેમ ભૂલા પડ્યા?
ઓ બુડો, આ છોકરો જુઓ ને, મેં ખોવાનો ગોડો મારો તે ભારે તો જોઈ
એટલે હવે આ તો હું હતો, મને અંજીસર લઈને હું પડ્યો, મને કે છોકરા કીધો પાહો,
હેણો તો હેણો ગોતાવો ને.
હેડો હેડો ગોતાવો ને ગોતાવો ને
મને મને તો છોકરો કીધો.
એવું તો તમે કોઈને ખીજવાડ્યો જ નતો ને?
હોય ના, હું તો પછી હેડી નહીં આવ્યો, અંજીસર લઈને હું પડ્યો તો.
હા તો હેણો બુડો મદદ કરાવો
હેડો ગોતાવજો એને.
હેડો તો.
છો, ગોતાવો ને. હગા કેટલે ભારે તો તમે
હા, એટલે હું જતો.
ઓય હતો?
આટલે તો
એટલે હવે આ કેવું બધું કરીને જો જો કરો તમે.
બોલ્યા.
હવે ચી બાજુ જ્યો હશે તાર?
હવે શીખો આમ જ જોવો છો તો.
હગા મારો છોકરો ગોતિયાલો મન.
એટલે મળી જાય, ઉભા થો.
એ મળી જાય, રોવા નહીં તમે, મળી જાય તમારો છોકરો.
મળી જાય, ઉભા થો. હેડો હેડો તો ગોતી હેડો.
હાડો હું ગોત્યાલું હું. આગળ હેડો.
એ દાદા દાદા, ખાવાનું આલો કા, ખાવાનું આલો કા, હારાનું ખાધું નહીં.
લે આ ચે આવ્યો તું? ના કશું ના, દસ વાગ્યા રાતના, દસ વાગ્યા.
તમા ઘરે તમા ઘરે રોટલો લઈને આવ્યો મને.
અરે બધા હુઈ ગયા ઘરે.
હે, ચાનું ખાધું નહીં જોયું,
ચે આવ્યો હાવ ગોડો?
ચાનું ખાધું નહીં. દસ રૂપિયા તો આલો.
દસ રૂપિયા નહીં.
તો હું ને હોય શું કરો બેઠો હોય ઊભો થાય.
તું જાન હોય આમ જાન હોય, ચે આવ્યું હાવ?
દસ રૂપિયા ના આવે.
હગા ગમે કરો, આજ મને આ છોકરો ગોતિયાલો.
એટલે આ ઓય દુકાને કોઈ બેઠો જો,
એટલે આ
લાવ પૂછી જોઈએ.
પૂછી હટજો.
અરે ભાઈ, આ છોકરાને જોયો તો
આ જોયું તો ને
હું હાલવા આજ તો
ચી બાજુ જ્યો?
એ આમ જો.
એ બાજુ જ્યો?
હોવા,
આમ જો છે હગા તો તો
તમે કોઈને બબલ બબલ તો
કોઈ કોઈ કીધું
કશું નહીં
નથી કર્યું ને?
નતું એને.
કર્યું, કશું કીધું નહીં તો જો આમ.
સારું ચલો,
હાલો હગા તો આમ જો છે.
આપણે હવે સટકોન કરો
એ
ખબર પડી જાય ના કહો.
તો ગોડો કહી દે તો આપણે નામ આવશે.
આપણે આપણે આમ હું તો ઊંઘવાનું.
આપણે સટકોન કરો. હોય હું કહી દો. એટલે પેલા છોકરા આવતા તો એ ગયા.
શું જે હાલ તો પાછા પાછળ આવતા હતા
હા તો એ આટલા સુધી થતા.
ને એવું હોય
હગા એ તો જતા રહેશે, ઊંઘવા ઊંઘ આવી છે.
ઓય
તો હેડો
ઓ હેડો આપણે.
ચાલો,
તો આપણે તો હેડો.
ગોડા
હું કોને કહી? હમ
લે લે, તને નહીં કહેતો. લે ગોડા,
એ ઉપર મને બહુ ગુંજા ચાલ હતા. હજુ શું કર્યું હોય?
તો હે આવે હી.
અરે હજુ તો વાંધો નહીં,
લુકડા બગાડે.
હજુ તો વાંધો નહીં.
આવા નવા કેટલા આવે હે ગોડા.
હગા
કેટલે જ્યો છે યાર?
આ ભાઈને પૂછી જોઈએ.
અમે પૂછીએ.
છોકરા જોયો તો આનો?
ઓવે હાલત કાકા આ બાજુ જ્યો, જો આ બધું ગારા વાળું કરીને જ્યો, ગારો ચોડતો ચોડતો યાર.
ચી બાજુ ગયો?
આ બાજુ જ્યો હાલત.
આ બાજુ ગયો ને, જો ફટાફટ જો.
એમ જો હેડો તારો ફટાફટ હેડજો.
એટલે હગા, આ મારે એકની એક છોકરું હવે ચોકણ હશે યાર યાર.
હા અલ્યા પણ અલ્યા પણ
એટલે આ મળી જાય, પણ
હે આગા,
મળી જા, તમે રોહો નહીં.
તમે ઉભા થો, રોહો નહીં, મળી જાય આયો.
હું મારું મારું ગોમે, હું મારા ગોમમાં હશે હું
પણ આગા હવારનો જતો રહ્યો હાર્યો,
એ તો મળી જાય આગળ.
ગોત્યા લઈશ.
હેલો,
પણ હવે ચોકણ હશે યાર.
એટલે ગમે તે ચોક હશે,
તો આગળ ચેક મળી જાય.
હેડો નો.
હેલો, દાન બધાને કીધું છે કે આગળ ગયા હે.
આપણને પાર તો મળી. હા આગળ જો હોય
હવે આ ચકરી કેટલો જીવો છે?
તો આગળ જુઓ, આગળ આમ જુઓ એટલે આગળ જ જુઓ ને.
હવે ચેક ગયો છે.
તો
હવે હોય બે રસ્તા પડે. એટલે
એટલે હવે આ કોણ હે?
અરે આરોન માં ગોડો, એ
એટલે
અલ્યા પણ
ગોડા,
અલ્યા પણ હા, અલ્યા પણ મળી ગયો હવે
એટલે મળી ગયો, હવે બંધ થઈ જડો.
ગોડા,
શું હે?
મળી ગયો, બંધ થઈ જડો.
માં ગોડા,
કાકા કાકા
અલ્યા પણ મળી ગયો.
એટલે મળી ગયો, હવે બંધ થઈ જડો.
તને બટા ચાંદનો ગોતું હું
કાકા, હવારાનું ખાધું નહીં.
તો બટા હું લેવા
આ ગોડો છોકરો હે
તો આટલા લાડ કરે આમ તો
જતો રહી તું,
તો આટલા લાડ કરે તો
જુઓ,
તને હવારનો ગોતો.
હાથો ચેટલા લાડ કરે ભાઈ.
આજો કેટલો લાડ કરે.
ગમે એવો ગોડો ગેલો પણ બાપનો થોડી પડી હોય, વાલો હોય બહુ.
છોકરો વાલો જોયે, છોકરો વાલો જોયે. એટલે બંધ થઈ જડો,
હાલો આ હગા, આ તમારો છોકરો જડી ગયો હવે.
જડી ગયો.
આવે ને લઈ ગયો અમે સુખ શાંતિ ઘરે.
હા હા હો, એને હાથીને લઈ જજો હવે.
ઓ આ જોજો યાર,
મારા કાકો આવ્યો.
એટલે આ શું બધું આવું?
આ તો ખાતો તો નાસ્તો કોક.
લે લે, ઓને તો ચોટી બોટી કેટલી બધી
એ કાકા વન.
એટલે રાધો લાલ ભાઈ રાધો, એ તો કાયમની એની સિસ્ટમ હવે તો એ મળી ગયો ને એટલે હું બહુ રાજી થઈ ગયો, હું હવે ખુશ થઈ ગયો.
એવું એમ, પણ જેટલી બધી ઓને તો બધી છે.
એ તો હવે એ તો કાયમ એવું બંધે છે, એ તો ગોડો હોય એટલે શું કરે તને કહો.
એ કાકા, હું તો હતો ને તે મારા જેટલા બધા મને માર્યો કે
હા હા, લાવા નાખી દો. હા બંધ થઈ જાય હવે, નહીં મારો, બંધ થઈ જાય, બંધ થઈ જાય.
બંધ થઈ જાય હવે, નહીં મારે હો.
હગા હવે એમ કરો, બહુ મોડું થઈ ગયું હોય, હવે રાત આપણા ઘેર રોકાઈ જો.
હા હા તો હેડો હવે કાલ જાહું તણ.
આવો કાલ જજો.
આ ચંપલ તમારા ઓલે પહેરવા લાયો હતો.
હા સારું, આવડું મોટું મન ના થાય બેટા હો.
લ્યો આ એને એ આ ગોડો છોકરો હતો, તમારી જેટલી પડી છે.
મૂકી દો. એ વાત સાચી છે.
ત્રણ હેડો તણ ઓળખી ગયો.
અને પાવ ઓળખી જાય પાવ મને. સારું હેડો તને તમારા ઘરે હો.